જેલમાંથી મુક્ત થયેલા ધારાસભ્ય chaitar vasava પહોંચ્યા હતા કલેક્ટર ઓફિસ અને ત્યાર પછી તેમણે અધિકારીઓને શું કહ્યું હતું કે આ ટેબલ પરથી ગ્લાસ પણ હટાવી લેજો, બોટલ પણ હટાવી દેજો, કેમ કે 3 મહિના તે જેલમાં રહીને આવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. 5 જુલાઈના રોજ dediyapada ની એટીવીટીની બેઠકમાં બબાલ થાય છે અને ત્યાર પછી dediyapada ના ધારાસભ્ય chaitar vasava એક લાંબો સમય જેલમાં બંધ રહે છે. જેલ મુક્ત થયા પછી આજે તે આ રાજપીપળાની જે narmada ની કલેક્ટર ઓફિસ છે ત્યાં એટીવીટીની બેઠકમાં પહોંચ્યા હતા અને બેઠકમાં ચાલુ થાય તે પહેલાં જ આ ધારાસભ્યોએ અધિકારીઓ સાથે ચર્ચા કરતા કહ્યું હતું કે તેમના ટેબલ પર કોઈ પણ પ્રકારનો કાચનો ગ્લાસ પણ ન હોવો જોઈએ અને કોઈ પાણીની બોટલ પણ ન હોવી જોઈએ, કેમ કે તેમને આ જ કાચના ગ્લાસના કારણે 3 મહિના જેલમાં રહેવાનો વારો આવ્યો હતો. અને તેમણે માંગણી કરી હતી કે લાઈવ રેકોર્ડિંગ પણ થવું જોઈએ, સીસીટીવી રેકોર્ડિંગ પણ થવું જોઈએ, જેથી કરીને ફરી વખત તેમના પર આવા કોઈ ખોટા આરોપ પણ ન મુકાય અને તેમને જેલવાસ પણ ન ભોગવવો પડે. અને તેમનું કહેવું હતું કે જ્યારે તે જેલમાં જાય છે તે સમયે તેમના મત વિસ્તારના લોકોના જે પ્રશ્નો છે આ પ્રશ્ન તે ઉઠાવી નથી શકતા અને તેના કારણે આ પ્રજા છે આ પ્રજાને વેઠવાનું પણ આવે છે. chaitar vasava જેલ મુક્ત થયા પછી પહેલી વખત આ એટીવીટીની બેઠકમાં પહોંચ્યા હતા અને તે સમયે તેમણે કેટલાક સવાલો ઉપસ્થિત કર્યા હતા.
પ્રાયોજનામાંથી કોણ છે જયભાઈ? સીસીટીવી કેમેરા ચાલુ જોઈએ અને અહીંયા કોઈ તમે કાચની વસ્તુ ના મૂકતા. કાલે ઉઠીને પાછા એલિગેશન કરશો, પાછા અમારે 3 મહિના વગર જોઈતી જેલ ભોગવવાનો વારો આવશે. કેમ કે આયોજન છે, અમે તો બધા કહેવાના કે અમારા લોકોના કામ લો, કામ લો, એટલે એવી સામાન્ય બાબતોમાં પછી ખોટી ખોટી ફરિયાદો થઈને અમારે વેઠવાના આવે એટલા માટે, બરાબર? એટલે મહેરબાની કરીને કોઈ પાણીના બોટલ પણ ના રાખતા, ગ્લાસ પણ ના રાખતા અને સીસીટીવી કેમેરા ચાલુ રાખો. નહીં તો સીસીટીવી કેમેરા અહીંયા ના હોય તો મીડિયા મિત્રોને આપણે અહીંયા તો તમામ લાઈવ ઉતારવાનું પરવાનગી આપણે અપાવી દઈએ. એક માણસ તો ઉતારવા વાળો જોઈશે કે આમ તો હું તો હમણાં કાલે જ માંડ જેલમાંથી આવ્યો છું, પાછા 3 મહિને 4 મહિને મોકલી આપે તો મારે શું કરવાનું? લોકોના કામ પછી કોણ કરશે? એટલે બધાને આપણા પ્રાયોજના મેડમને કહો લાઈવ સીસીટીવી કેમેરા જોઈએ, અહીંયા પાણીની બોટલ, ગ્લાસ બાસ કંઈ ના જોઈએ. આ તો પછી પ્રી પ્લાનિંગથી કાલે ઉઠીને પાછા કોઈ મારી હાથે વગર જોઈતી હોધી પાછા મને મોકલી આપે. એટલે આ તમને પહેલા કહી દઉં છું, એટલે પાછળથી એવું ના થાય કે ધારાસભ્ય અમને જાણ નથી કરી. આ તમને કીધું એટલે તમે જે પણ વિભાગની મિટિંગ છે પ્રાયોજના વિભાગની, તમારા લેટરથી જ હું આવ્યો છું. એટલે પાછું કાલે ઉઠીને એવું ના થાય કે આ ઘટના ઘટી એવું. એટલે આ તમને પહેલા જ હું ચોખવટ કરી દઉં છું.
મેં ચાય લઈને બેઠો તો મારી ગાડી પાછળ અને સીસીટીવી વાળો જે દઈએ ને. હા હા, સાહેબને હું સીસીટીવી વાળો આવો, સાહેબને મળી લઈએ સીસીટીવી પાસે.
આવી જાય અહીંયા, એવું નહીં હોય, હોય જ.
હા
પેલો મોબાઈલ હાથમાં હતો, વિડીયો હાથમાં હતો.
સાહેબ, એક નાની રજૂઆત છે. આપણે
આઈને તો અહીંયા આવીને.
જોયા હવે લે જ છું, કરું પછી.
કાં તો આપણા કલેક્ટર ઓફિસનો વિડીયોગ્રાફર હોય કાં તો મીડિયા મિત્ર લાઈવ જે બનાવે એવી હું વિનંતી કરું છું.
હા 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 હા. માહિતી ખાતાનો જે સરકારી મીડિયા જે છે એનું આપણે વીડિયો
હા હા, એટલે એક વાત નથી સાહેબ, આ રીતના આયોજનમાં નીકળાતું આપણે હાજરી.
એટલે એ બીજી અધર સર, એબ્સોલ્યુટલી આપણે અમારું માહિતી ખાતાનું જે છે એમાંથી તમે અડધો કલાક મીટિંગ થાય તો અડધો એક કલાકનું એ વીડિયો
હા હા સાહેબ, હા બરાબર.
બાકી બીજા પ્રાઇવેટ કે એનું not
એટલે આયોજનમાં શું થાય છે સાહેબ, એકબીજા પોતપોતાના કામો માટે એકબીજા આગ્રહ રાખતા હોય કે મારા કામો આવવા જોઈએ, નથી આવ્યા તો કેમ નથી આવ્યા, અમે બી રજૂઆતો કરતા હોય. એટલે એક વખતે મને આવું થયું છે, એટલે મને શંકા છે કે આવા આયોજનમાં ફરી પણ આવી ઘટનાઓ ઘટે, અમારે ખોટા કેસોમાં જેલોમાં જવું પડે અને ખોટી વધારાની ગંભીરતાપૂર્વકની કલમો દાખલ થાય, 3-3 મહિના જેલમાં રહેવાના પડે. એટલે આ જ વિનંતી આપ સાહેબને કરું.
હા, કઈ વાંધો નહીં, એ આપણે માહિતી ખાતાને.
જી સાહેબ, ધન્યવાદ.
સર, આજે જે narmada કલેક્ટર કચેરી ખાતે જે એટીવીટીની બેઠક હતી એમાં શું મુદ્દાઓ પર ચર્ચા થઈ છે?
સૌપ્રથમ તો આ મિટિંગમાં આવીને હું કલેક્ટર સાહેબને મળ્યો અને એમણે કીધું કે જ્યાં પણ મિટિંગ થાય ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ હોવા જોઈએ ક્યાં અને એક વ્યક્તિ લાઈવ રેકોર્ડિંગ કરનારો હોવો જોઈએ. બીજું કે અંદર કોઈ પણ કાચની વસ્તુ હોવી જોઈએ નહીં, કેમ કે આજે 13 કરોડ જેટલા એફઆરએનું આયોજન હતું, 60 કરોડ ગુજરાત પેટર્નના યોજનાનું આયોજન હતું, જેને લઈને અમે બેઠા હતા. પણ આયોજનમાં કલેક્ટર સાહેબ અધ્યક્ષ હતા, એમને મેં રજૂઆત કરી છે. આયોજનમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ બહારની એજન્સીઓ, કોન્ટ્રાક્ટરોના બિનજરૂરી કામો મંજૂર કરી દેવામાં આવ્યા છે. અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિઓના કામો મંજૂર કરવામાં આવ્યા નથી, જેને લઈને અમે આજે કલેક્ટર સાહેબને 6 વાગ્યા સુધીમાં માહિતી આપવાનું સાહેબને કીધું છે. એટલે સાહેબે અમને કીધું કે 6 વાગ્યા સુધીમાં માહિતી આપવાના છે. બીજું કે મંગળવાર સુધીમાં પ્રભારી મંત્રીશ્રી અને એમની સાથે સંકલન કરીને જે પણ કામોનો સમાવેશ નથી થયો એ કામોનો સમાવેશ કરવા માટેની પણ બાહેધરી કલેક્ટર સાહેબ અને પ્રાયોજના અધિકારી સાહેબે અમને આપી છે.
સર, એ જાણવા મળ્યું છે કે અગાઉ જે ગ્રાન્ટની ફાળવણી dediyapada તાલુકા માટે થઈ હતી એમાંથી વધારે પડતા પૈસાનો ઉપયોગ થયો નથી, એ રીતની વાત છે.
હા, અમલીકરણ અધિકારીઓ જેઓ છે, જેઓ કામ પર ધ્યાન ન આપતા હોવાથી 2023-24, 24-25ની ગ્રાન્ટનું પણ આજે વણવપરાયેલી પડેલી છે. બીજું કે આજના જે આયોજનમાં પ્રથમ દ્રષ્ટિએ ધ્યાન પર આવેલું છે તે અમલીકરણ અધિકારીઓએ બહારના કોન્ટ્રાક્ટરોએ સાથે મળીને ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રતિનિધિઓને નજરઅંદાજ કરીને બારોબાર આયોજનો તૈયાર કરી દીધા છે. ગુજરાત પેટર્નનું આયોજન એ આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે ગુજરાત સરકાર આપતી હોય અને બિન આદિવાસી એનજીઓ કોન્ટ્રાક્ટરો આવું બારોબાર આયોજન કરી દેતા હોય એ અમે ક્યારે ચલાવવાના નથી.
સર, અગાઉ આપે કોઈ કામોની માંગણી કરી હોય આપના મત વિસ્તારમાં અને તેનો સમાવેશ ના થયો હોય એવા કોઈ કામો ખરા?
હા, અમે અગાઉની મિટિંગમાં ગુજરાત પેટર્નમાં જે માંગણી કરી હતી એમાં થોડા જ કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને બીજા કોન્ટ્રાક્ટરો અને એનજીઓના કામો લઈ લેવામાં આવ્યા છે. ત્યારે આવનારા દિવસોમાં જો કામોનો સમાવેશ નહીં કરવામાં આવશે તો અમારે જ્યાં પણ ધરણા પર બેસવું પડશે, મોરચો લઈને જવું પડશે, ત્યાં અમે જઈશું. અમારા લોકોની ગ્રાન્ટને અમે ક્યારેય સગે વગે કરવા નહીં દઈશું.
સર, આપે જે માંગણી કરી કે સીસીટીવી રેકોર્ડિંગ પણ જોઈએ અને જે કાચની વસ્તુઓ ન હોવી જોઈએ, એ પ્રકારની જે તમે વાત મિટિંગ અગાઉ કરી હતી, ત્યારે એના વિશે શું આશ્વાસન મળ્યું છે, શું કાર્યવાહી?
અગાઉ અમે આ જ પ્રકારની એક આયોજનની મિટિંગમાં લેટર મળીએથી બેઠા હતા અને ગયા હતા અને એ આયોજન દરમિયાન જે ઘટના ઘટી હતી અને અમે 80 દિવસ જેલવાસો ભોગવ્યો છે, ત્યારે આવી જ રીતના મિટિંગો હોય, દરેક સભ્ય, દરેક પદાધિકારી પોતપોતાના કામોનો સમાવેશ બાબતે બોલાચાલી કે ઉગ્રતા વધતી હોય છે, ત્યારે જ્યાં પણ આ પ્રકારની મિટિંગ હોય ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ હાલતમાં વિડીયો રેકોર્ડિંગ કરનાર માહિતી નિયામકના એક અધિકારી અને તમામ મીડિયાવાળાઓ ત્યાં હાજર રહી એ પ્રકારની મેં કલેક્ટર સાહેબને માંગ કરી હતી અને એમણે ત્યાં સીસીટીવી અને એક વિડીયો રેકોર્ડિંગ માટેના વ્યક્તિને ત્યાં મૂક્યા હતા.
ઓકે, ધન્યવાદ.
આમ ધારાસભ્ય chaitar vasava છે તે હવે ફરી એક વખત સક્રિય થયા છે. તેમના વિસ્તારના જે પ્રશ્નો છે, આ પ્રશ્નો અને તેમના લોકોની જે સમસ્યા છે તેને લઈને હવે તે સરકાર સુધી તેમની વાત પહોંચાડી રહ્યા છે, અધિકારીઓ સુધી લેખિતમાં તે પ્રશ્નો રજૂ કરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.